આ દવા છે અત્યારે છાંટવાની. તો જો મિત્રો આપણે ધજા લેવા હતા રામ. બધા મિત્રો રામ રામ, જય શ્રી કૃષ્ણ અને બધાને જય શ્રી રામ. તો આપણે જો અયોધ્યામાં રામની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે આજ. આજે આપણે બાવીસ તારીખ, તેથી ઘણો આનંદ છે આપણે. તો જો મિત્રો કામકાજમાં અત્યારે આપણે જીરામ પાછી દવા ચાલુ કરી છે નીતિને. તમને જીરું આપણું બતાવું કેવું થાય. હવે હું પાક ઉપર જરાક જરાક આવે છે, ઓલો હું દાણા કમ્પ્લીટ ભરાવા માંડ્યા છે જીરામાં. જો આપણે મિત્રો જીરું તમને દેખાડો. મિત્રોમાં હવે દાણા થઈ ગયા છે જીરાના. તે આમાં જો અમુક અમુકમાં ફૂલ દાણા ભરાઈ ગયા, એમાં ફૂલ ઉઈ ગયા છે અને કાયદેસર જો આ બધામાં હવે આખા જાડો હું દાણા ભરાઈ ગયા છે. એમાં દવા દવાનો રાઉન્ડ ચાલુ છે હજી. તો અહીંયા મિત્રો આ દવા છે અત્યારે છાંટવાની. જીરામાંથી આ દવા છાંટે છે, આ પાવડર છે. તો જો મિત્રો આપણે ધજા લેવા હતા રામની ખંભાળીએથી હોન્ડામાં લગાડવાની. તે હવે તો ધીમે ધીમે જીરા જો પાકવા માંડ્યા. મારા કાકાને આ બાજુ જીરું પાકી ગયું છે. હવે હું કામ પૂરું થવા માંડ્યું, હમણાં જીરા ઉપડી જાય થોડાક ટાઈમમાં. હવે પંદર મહિનો દી ઉભ્યો વધી બધું હાલે રાખે. ને આજે આપણે.